Brought to you by Tecno Spark 20 series smartphones.
ગુજરાતમાં ભાજપ લોકસભાની તમામ 26 બેઠકો જીતવા માટે પ્રયાસ કરી રહ્યું છે. ભાજપે કેમ્પેઇનિંગ પણ શરૂ કરી દીધું છે, પરંતુ ગુજરાતમાં અમુક બેઠકો પર ભાજપ ફસાયું છે. હાલમાં રાજ્યમાં રૂપાલા વિવાદ ભાજપ માટે માથાનો દુખાવો છે, તો બનાસકાંઠા બેઠક પર ગેનીબેન ઠાકોર ભાજપને જબરદસ્ત ટક્કર આપી રહ્યા છે. હાલમાં જ ગેનીબેન ઠાકોરે ભાજપને ફરી આડે હાથ લીધું છે. એક જાહેર સભા દરમિયાન ગેનીબેન ઠાકોરે આરોપ લગાવ્યો છે કે ભાજપ મતદારોનું સેટલમેન્ટ કરી રહી છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ મતદારો લાવવાનું ભાજપે શરૂ કર્યું છે. ભાજપને હવે બનાસકાંઠાના 20 લાખ મતદારો ઉપર વિશ્વાસ નથી રહ્યો. બનાસકાંઠા બેઠક પર ભાજપે ડોક્ટર રેખાબેન ચૌધરીને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે, તો વળી કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે. આ બેઠક પર બે બહેનો સામસામે છે. હાલમાં જ બનાસકાંઠા બેઠક પર મતદારોને લઈને ગેનીબેન ઠાકોરે ભાજપ પર નિશાન સાધ્યું અને આ સાથે જ મતદારો સેટ કરવાનો પણ આરોપ લગાવી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે એક સભા દરમિયાન કહ્યું છે કે ઉમેદવારો નક્કી થયા બાદ બનાસકાંઠામાં સિસ્ટમ બદલાઈ છે. હવે ભાજપને જીતવું અઘરું લાગી રહ્યું છે. ભાજપને બનાસકાંઠાના 20 લાખ મતદારો પર વિશ્વાસ રહ્યો નથી, જેથી વડગામના મતદારોએ કેન્સલ કરીને પાલનપુર લાવી રહ્યા છે. રાધનપુરના મતદારો પણ બદલી રહ્યા છે. જો બહારથી મતદારો લાવવા પડતા હોય તો ભાજપના દાવા પોકળ સાબિત થયા છે. કોણ છે મહિલા નેતા, દબંગ નેતા ગેનીબેન? એમની હવે વાત કરી લઈએ. ગેનીબેન ઠાકોર, જેમનું પૂરું નામ ગેનીબેન ઠાકોર છે, તેઓ એક કોંગ્રેસ પક્ષ મહિલા રાજકારણી છે. ગુજરાત વિધાનસભાની વાવ બેઠકના ધારાસભ્ય છે. ગેનીબેને ધોરણ 12 સુધીનો અભ્યાસ કર્યો છે. કોંગ્રેસમાંથી 2017ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં તેઓ શંકર ચૌધરીને હરાવીને વિજેતા બન્યા હતા. 2017ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડી હતી અને 6655 મતની સરસાઈથી તેઓએ જીત હાંસલ કરી અને આ સાથે જ તેઓ અલ્પેશ ઠાકોરના પણ નજીકના માનવામાં આવે છે. બનાસકાંઠા બેઠક પર સૌથી વધુ ઠાકોર સમાજના મતદારો છે. બનાસકાંઠા બેઠક પર બંને મહિલા ઉમેદવારો એક મોટી સંખ્યામાં મતદાર ધરાવતા સમાજમાંથી આવે છે. બનાસકાંઠા બેઠક પર કુલ 19.53 લાખ મતદારોમાં સૌથી વધુ 3.43 લાખ ઠાકોર મતદાર અને 2.70 લાખ ચૌધરી સમાજના મતદારો છે. ત્યારે બંને સમાજના મતદારોના પરિણામ માટે નિર્ણાયક ભૂમિકા ભજવવાના છે અને બનાસકાંઠા પર સૌ કોઈની નજર પણ મંડાયેલી રહેશે. આ બંને સમાજના મતદારો પરિણામ ભૂમિકા ભજવશે. બનાસકાંઠા જિલ્લામાં કુલ 9 વિધાનસભા બેઠક પૈકીની વડગામ અને કાંકરેજ બેઠક પાટણ લોકસભા મતદાર વિસ્તારમાં આવે છે. તેને બાદ કરતા દાંતા, પાલનપુર, ડીસા, ધાનેરા, વાવ, થરાદ અને દિયોદર મળી 7 વિધાનસભા બેઠકો આવેલી છે. બનાસકાંઠા બેઠક ઉપર કુલ 19 લાખથી પણ વધુ મતદારો છે.
આ સાથે જ જેમાં રાજકીય તજજ્ઞો દ્વારા જ્ઞાતિ આધારિત મતદારોની યાદીઓ તૈયાર કરવામાં આવી છે, જેમાં સૌથી વધુ ઠાકોર સમાજના 3,43,122 મતદારો અને ચૌધરી સમાજના 2,70,950 મતદારો હોવાનું માનવામાં આવે છે. જેમાં વાવ બેઠક પર સૌથી વધુ ઠાકોર સમાજના મતદારો છે, જ્યારે થરાદ બેઠક પર સૌથી વધુ ચૌધરી સમાજના મતદારો છે. બનાસકાંઠા બેઠક ઉપર ઠાકોર અને ચૌધરી સમાજ સાથે અનુસૂચિત જાતિ, રબારી, અનુસૂચિત જનજાતિ, બ્રાહ્મણ અને મુસ્લિમ મતદારો પણ પ્રભુત્વ ધરાવે છે. જેમાં પાલનપુર, ડીસા અને દિયોદર બેઠક પર પાટીદાર સમાજનો દબદબો છે. બનાસકાંઠા બેઠક પર કબજે કરવા ભાજપ તેમજ કોંગ્રેસ દ્વારા મોટા સમાજના મતો અંક કરવા માટે રાજકીય સોગઠા ગોઠવી દેવામાં આવ્યા છે. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.